નવાબવાડાના મેન એપાર્ટમેન્ટના મકાનમાં એસઓજીની ટીમે રેડ કરી મચ્છીપીઠ વિસ્તારમાંથી ફરી રૂપિયા અગિયાર પોઈન્ટ નવ લાખના એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપાયો. ગુનામાં સજા કાપતા આરોપીની પત્ની અન્ય બે લોકો સાથે મળી કાળો કારોબાર ચલાવતા હતા અને મહિલાના એક દિવસના અને યુવકના ચાર દિવસના રિમાન્ડ મંજૂર. વડોદરાના મચ્છીપીઠ વિસ્તારમાંથી એસઓજીની ટીમે રેડ કરી અગિયાર પોઈન્ટ નવ લાખના એમડી ડ્રગ્સના જથ્થા સાથે બે મહિલા સહિતના ત્રણ જણાને ઝડપી પાડ્યા હતા, જ્યારે મુંબઈના સપ્લાયરને વોન્ટેડ જાહેર કર્યો હતો. મકાનમાં મળી આવેલો એમડીનો જથ્થો, એક મોબાઈલ અને રોકડા ચોરાણું હજાર મળી રૂપિયા બાર પોઈન્ટ ઓગણપચાસ લાખનો મુદ્દામાલ કબજે કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. તાજેતરમાં એસઓજીની ટીમે મચ્છીપીઠ વિસ્તારમાં રેડ કરીને એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો હતો, ત્યારે ફરીવાર બુધવારે રાત્રિના સમયે એસઓજીની ટીમને બાતમી મળી હતી કે મચ્છીપીઠ વિસ્તારમાં નવાબવાડાના મોઇન એપાર્ટમેન્ટમાં ગ્રાઉન્ડ ફ્લોરના મકાનમાં રહેતા ડ્રગ્સ કેસમાં જેલમાં સજા કાપતા ઇમરાન ખાન પઠાણ ઉર્ફે ચિકનદાનાની પત્ની રેહાના પઠાણ ભાણેજ તથા ભાણેજ જમાઈ સાથે મળીને એમડીનું મોડી રાત સુધી વેચાણ કરે છે, જેના આધારે એસઓજીની ટીમે બુધવારે મોડી રાત્રિના સમયે મોઇન એપાર્ટમેન્ટમાં રેડ કરી હતી. ત્યારે મકાનમાંથી રેહાના પઠાણ, નિગત શેખ, તેનો પતિ મોહમ્મદ કામિલ શેખ ઝડપાઈ ગયા હતા. તેમને સાથે રાખી મકાનમાં તપાસ કરતા છુપાવી રાખેલો રૂપિયા અગિયાર પોઈન્ટ નવ લાખનો એકસો દસ ગ્રામ નવસો બાણું મિલીગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. એસઓજીની ટીમે ડ્રગ્સનો જથ્થો, એક મોબાઈલ અને મેફ્રોડોન વેચાણના રૂપિયા ચોરાણું હજાર મળી બાર પોઈન્ટ ઓગણપચાસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે મુંબઈથી ડ્રગ્સ સપ્લાયર કરતા ફૈઝલ નામના શખ્સને વોન્ટેડ જાહેર કરી તેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.